દાવડા દાવડા હા દાવડા લુવાર જ છું હા લુવાર મિસ્ત્રી જ છીએ બોલો હા મારે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે મારા ઘરવાળા છે ને જુડમાનુ ને એનું કામ કરે છે ભુવા છે ભુવા છે એમ કે મારે સગાઈ થઈ ત્યારે ખબર નતી

એને બીજી ભાઈ બેસાડી દીધી છે અને અમને કાઈ ખાધાકોરાકી કે એવું કઈ આપતા નથી ઈ ક્યાં રહે છે ઈ અમે સુરત રહીએ છીએ કામરેજ વિસ્તારમાં અને મારું કામરેજ વિસ્તારમાં જ છે તમાર ઘરનો નામ શું છે નામ કરશનભાઈ દાવડા એક જો ઓલી બોલપે નથી જો તો ગાડીમાં આલા छोकरे तो, बोल पेन का भाई ओ मा चोपड़े बोल पेन के कोई तो अरे आके चोपड़ी बोल पेन कर दे भाई फॉर्च्यूनर मासे जो फॉर्च्यूनर मा वैसे मा ना ये लेवा जाए बुजू ई थई जाए तू एक और बेजा मैंने कह दियो तो को એલા મળ લ્યો ને એ છોકરી લે નો મળ્યું એ નથી એમાં આવ એટલે ખાનામાં તું નથી હા આવી ગયો લખી લેન ગમે એમાં ભાઈ લે એમાં કંકોત્રી પીડી ગઈ કંકોત્રીમાં લખી લ્યો ને એ વેચમાં કંકોત્રી પીડીલા ખાના પાહે કંકો ગમે ને કોક ની કંકોત્રી કોરી હોય એમાં લખી લ્યો ને યાર આને લઈ લ્યો ને એક વાર હાલો તમારું નામ બોલો બેન મારું સોનલ બેન શૈલેષ ભાઈ દાવડા સોનલ બેન લખો લખો ફટાફટ સોનલ બેન શૈલેષ ભાઈ મારી તબિયત બરાબર નથી દાવડા રહે સુરત સુરત કયો વિસ્તાર કામરેજ વિસ્તારમાં કામરેજ વિસ્તાર તમારા સંતાન માં શું છે મારે એક દીકરી છે સોળ વર્ષ ની અને દીકરો છે ચૌદ વર્ષ નો ઓ તો બઉ જાજો પોલો કાપી નીકળ્યો

ઓકે પ્રગતિ બેન 16 વર્ષ હાલો રેડી પછી દીકરાનું નામ યાગ્નિક વર્ષ ઓકે હવે ગયો નામ તો કીધું હા કરશનભાઈ દાવડા હાલો શૈલેશ કરશનભાઈ દાવડા હા

હા મૈત્રી કરાર કરીને બંને સાથે રહી છે ને એ બધા ડોક્યુમેન્ટ એ મારી પાસે છે એ બાઈ સાથે કોઈ માતાજીનો ભુવો છે મેલડી માતાનો હવે આવડા બધા મેલડી માં માતાજી વિરોધ કરે તો મારું કરવું શું હવે ઠીક છે માર મેલડી કરે ને એને તમારે કઈ કહેવાનું નહી હવે મેલડી માં નામ બીજી બાઈ ઉપાડી લીધી તો એમાં મેલડી માં ભેગી ભેગી હલવાઈ

ઈ બાઈ છે ને ઈ પેલા કુવારા બધા સોસાયટી માં હારે રેતા તા પછી આ બાઈ ને છે ને નાસિક બાજુ ક્યાંક પરણાવી તી દરજી ની નાઈટ ની બાઈ છે પછી ઈ બાઈ ને સંતાન કઈ છે નઈ પંદર પંદર સોળ વર્ષ થઈ ગયા તા લગન કયરે પછી બાઈ એ ત્યાં થી છૂટું કયરું અને અહીંયા આયવી મારી મેથી મારવા હાટુ તે દુખી છે દુખી છે હે એનું નામ હું છે એનું નામ રિદ્ધી રિદ્ધી કિશોરભાઈ મકવાણા હેલો રીજી કિશોર ભાઈ મકવાણા હા ઉભા રહેજો એ કિશોર નામ કોનું છે એન પપ્પા નું નામ છે ને એન કરવા નું નામ નહીં નહીં હેલો રીજી કિશોર ભાઈ મકવાણા અને ઈ આપણે આને ઘરે આની ભેગી રહી છે ક્યાં હા હા એની ભેગી આની ભેગી રહી છે 1.5 વર્ષથી મોટર દાણા જોરાવવાનું જોરાવું ઢાલે ને જોરાવ જોરાવ તમ તાર હાચું પડે તો મારે થાતું પડ્યું કે મારે બીજી બાય કરવી જો મને ગોતી દે કાતે નકર તે કેમ કરી ઈ મને શીખવાય

હા આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે પછી તમારે કોઈનો શરમ ખાય તમને એમ કઈ સમાધાન થઈ જાય આપણે માફા માફી કરી લઈએ ડિલેટ કરાવવા પાછો ફોન કરશો નહી નહી ભલે થઈ જતો

એમ એટલે મારો એવો વાક કાઢ્યો છે અને મૂળ બાજી છે ને બે વર્ષ પહેલા મારા પપ્પા expire થઇ ગયા ને પછી લોકો એ બધુંય ચાલુ કર્યું છે કેમ કે મારે અમે સંતાન માં મારા મમ્મી પપ્પા અને અમે બે બેનું જ છીએ અહિયાં ભાઈ તો મારે પેલેથી જ નથી અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે અત્યારે હું મારા છોકરાઓ મારા મમ્મી સાથે રહીએ છીએ હા આ નંબર ઉપર મોકલો અને આ નંબર કોના છે આ અત્યારે વાત કરવું છે એ મારા જ નંબર છે આમાં હું સેવ કરું છું પછી તકલીફ પડે એવું કઈ થાય તો ગમે ત્યારે રિંગ કરજો હા કોઈ ટેન્શન આવે કોઈ માનસિક ટોર્ચર કરે કે તમને ધાક ધમકી આવે તો મને રિંગ કરજો

એક સુરત છે ને ફેમિલી કોર્ટ માં છે અને ડોમેસ્ટિક અને એફઆર નો છે ને અહીંયા કામરેજ વિસ્તાર માં કઠોર કોર્ટ છે ને એમાં હાલે છે ઓકે આ તો એમાં ન્યાય મતીબા અદાલત માંથી તમને ન્યાય મળશે ઉપાધી નો કરતા હા હવે તમારો ફોટો મોકલો એ હા હા જય માતાજી જય માતાજી જય માતા આપડે શૈલેશભાઈ બોલો હા શૈલેશભાઈ મારે છે ને થોડું માતાજી ને દાણા ચોવડાવાના છે

કામ તો તમારી શ્રદ્ધા હોય એ પ્રમાણે કામ થાય તમારે માં માતા સામે બેહીને દેખાય આજે જ એ કરવાની કર દેવાની જો મારા ભાઈને ખબર છે એક ઠેકાણ મારો પ્રેમ છે છોકરીને હું પ્રેમ કરું છું પણ ઈ પ્રેમ મને અટણ કરતી નથી તો તમને નો કરતી ભાઈ તમારી મન ની મરજીમાં છે એમાં એવું બધું કાય હોય નહીં હે એવું બધું કાય હોય નહીં

એવું કઈ કામ થતું જ નથી ભાઈ તમે તમે મારે તમે સોનલ બેન બેનર કઈક બીજી બાય કરી છે તો તમે કેવી રીતે ગ્રીલ નાખી મને શીખવાડવાલો કોણ

તો તમે તઈ પ્રેમ નથી તઈ તમે મૈત્રી કરાર તો કર્યા છે તમારે કાગળ મળી મેં તમારી પાસે કાગળ આપ્યું બધું હશે તો મે પોલીસ સ્ટેશન માં જઈ ને રજુ કરવા નથી ને ભાઈ તમારા ઘરે મોઢે થી તો પોલીસ એ તમે માથા માથે ભરોસો રાખો

ભરોસો દીધો ભગવતી માં જેવી દિલ ની આસ્થા તો તમારી આસ્થા એની માં જ નથી તમારો તમારી આસ્થા પોલીસ માંથી કોર્ટ માં હતી મને ભગવતી નું કહો છો ન્યાયતંત્ર ઉપર ભરોસો છે તો તમે મેળની માં નથી કોને માતાજી માતાજી ઉપર ભરોસો રાખવાનો હોય બીજું કઈ હોય નઈ આમાં તો તમે પોલીસ સ્ટેશન માં એવું કામ ગયા તો પોલીસ સ્ટેશન માં તંત્ર ઉપર ન્યાયતંત્ર માં તમારે ઘરે ભગવતી નથી તમારે ભગવતી છે પછી પોલીસ

કોણ કોણ દિંડક કરે તમે કીધું અમે કોઈ ઢીંડક નથી કરતા અમે માતાજી ની શ્રદ્ધા રાખી માતાજી ની પોલીસ ગયા તો શ્રદ્ધા રાખી કામ ક્યાં

ભાઈ હું તો મને કઈ શીખવાડો અને કાંઈ એવું કઈ વસ્તુ હતી ને એવું કઈ છે ભગવતી ને કે મારી આ મારે કેવી રીતે ગોઠવવું મારે મૈત્રી કરોતી દો કા કાઈ કામ જય માતાજી મેલડી હાલો નહીં કોઈ વાતે ગોઠવણી જય માતાજી